જય દ્વારકાધીશ મિત્રો. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ વિષયો ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ લગ્નના જાતકો માટે આવનારું 2025નું વર્ષ કેવું રહેશે. મિત્રો, આપની કુંડળીમાં જો આ પહેલા ખાનાની અંદર 11 નંબર લખેલા છે તો તમારા કુંભ લગ્ન છે, અને જો આપની કુંડળીમાં કોઈ પણ જગ્યાએ 11 નંબર લખેલો હોય, આ 12માંથી કોઈ પણ ભાવમાં 11 નંબર લખેલો હોય ને ત્યાં જ ચંદ્ર હોય તો તમારી કુંભ રાશિ છે. કુંભ રાશિવાળા જાતકો આ વીડિયો જોઈ શકે છે, પરંતુ અહીંયા માત્ર તેમની મેન્ટાલિટી આવનાર વર્ષમાં કેવું રહેશે એ જાણવા મળશે જ્યારે કુંભ લગ્ન એની સાથે આવી ઘટનાઓ બનશે. જો આપની કુંડળીમાં આવા પ્રોમિસીસ હોય અને કુંડળીની મહાદશા, અંતરદશા, પ્રત્યંતરદશા પણ આવી જોઈએ. કુંભ લગ્નના જાતકો માટે આ વર્ષ ખૂબ જ શ્રેષ્ઠ છે. તમારી દરેક મનોકામનાઓ ગુરુદેવ પૂરી કરવા જઈ રહ્યા છે. પાંચમો ભાવ પ્રેમનું સ્થાન છે, તો જે કોઈ સિંગલ હોય એ રિલેશનશીપમાં આવી શકે. કોઈ રિલેશનશીપમાં હોય તો અહીંયાથી પાંચમા ભાવમાં રહેલા ગુરુ 11મા ભાવમાં જોઈએ, જેને પણ મેરેજનો એક ગ્રહ કહેવાય છે કે મેરેજ આ ભાવથી જોઈ શકાય છે, તો ગુરુ મહારાજની તમારા ઉપર શુભ દ્રષ્ટિ 11મા સ્થાન પર પડે, લગ્ન સ્થાન ઉપર પડે છે અને ભાગ્ય સ્થાન ઉપર પડે, તો આવનારું વર્ષ તમારા માટે ખૂબ જ સારું છે. ગુરુ છે એ તમને જો તમારા મેરેજ થઈ ગયા હોય અને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તો એ પણ ગુરુ મહારાજ આપને આપવા જઈ રહ્યા છે. તો ગુરુ મહારાજની આ દ્રષ્ટિ ખૂબ જ સારું છે. આ ઉપરાંત મિત્રો, આપ જોઈ શકો છો કે શનિ મહારાજ છે તમારા કુંડળીના બીજા ભાવમાં છે. તમને ધીમે ધીમે પણ દરેક પ્રકારની ગેઇન, દરેક પ્રકારની સફળતા એ શનિદેવ અહીંયા બીજા ભાવમાં આપશે. કૌટુંબિક કેટલાક પ્રશ્નો એવા છે કે જેની અંદર શનિ મહારાજ છે એ તમને ધીમે ધીમે ડિસિપ્લિન લેવડાવવા માટેનો પ્રયત્ન કરાવશે. જેમ કે તમારા ઘર પરિવારના લોકો તમારી વાત ન માનતા હોય, એ લોકો પોતાની મનમોજથી રહેતા હોય, તો એવા જાતકોને ખાસ સૂચના છે કે પરિવારના લોકોને આ બાબતે કોઈ ટકોર કરવી નહીં, જાજી સલાહ દેવી નહીં, અથવા જો સલાહ દેવી હોય તો પહેલાં પોતે પોતાના જીવનમાં એ શિસ્તને પાલન કરતા થાય અને પછી એ પરિવારને આપે તો એ ક્યાંક ને ક્યાંક તમને સફળતા દેવડાવશે. નહીંતર પરિવારજનો શનિ મહારાજ અહીંયા છે તો ક્યાંક ક્લેશ ઉત્પન્ન થાય એવી સ્થિતિ પણ બની શકે છે. શનિ મહારાજનું બીજા ભાવમાં જે સેવિંગ્સનું સ્થાન છે, બચતનું સ્થાન છે, ત્યાં ગોચર થવા જઈ રહ્યું છે. તો આપે ખાસ કરીને લાંબા સમયના જે ઇન્વેસ્ટમેન્ટ્સ હોય એમાં રોકાણ કરવું જોઈએ. શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ અત્યારે કરવાનું નથી, એટલે ટૂંકા ગાળા માટેની બચત કરવાની નથી. લાંબા ગાળા સુધી જો કોઈ વસ્તુ માટે તમે રોકાણ કરવા જઈ રહ્યા હોય તો આ તમને ખૂબ જ સારું એવું શનિ મહારાજનું ફળ મળવા જઈ રહ્યું છે. રાહુ જે તમારા લગ્ન સ્થાનમાં છે ને એ તમને એક જાતનું એવું સ્વયંનું અભિમાન અપાવશે કે હું જ કંઈક છું, આઈ એમ સમથિંગ, મારી આસપાસના લોકો છે એ તો ઇડિયટ છે, એમને કંઈ ખબર નથી પડતી. કારણ કે માત્ર રાહુનું આ પહેલા ભાવમાં રહેલું હોવાના કારણે નહીં, સાથે સાથે ગુરુ મહારાજની પણ અહીંયા દ્રષ્ટિ પડી રહી છે, એ તમારા અભિમાનને વધારવાનું કામ કરી રહી છે. તો સાતમા ભાવમાં રહેલા જે કેતુ છે એ પણ ક્યાંક ને ક્યાંક આવી જ વૃત્તિના કારણે પોતાનાથી બીજા લોકોને બહુ ડાઉન સમજવું, પોતાના કરતાં નીચલા સ્તરના સમજવું, એવું એક કેતુ પણ વિચ્છેદ અપાવનાર ગ્રહ હોવાથી આવું કંઈક મેલિફિક એટલે કે થોડુંક અશુભ ફળ આપવા જઈ રહ્યા છે. આ કેતુ મહારાજ સાતમા ભાવમાં હોવાથી ક્યાંક ને ક્યાંક તમારા દાંપત્ય જીવનમાં પણ ક્યાંક ને ક્યાંક તમને એમ થાય કે આ બધું શા માટે હું આવું દાંપત્ય જીવન જીવી રહ્યો છું, અને દાંપત્ય જીવનમાં કેટલાક પ્રશ્નો ક્રિએટ થઈ શકે, સેપરેશન આવી શકે, તલાક લેવાના વિચાર આવી શકે. તો આ કેતુ મહારાજ છે એ ધર્મના પણ કારક હોવાથી જો તમે તમારા દાંપત્ય જીવનમાં ધાર્મિકતા અપનાવશો તો ક્યાંક ને ક્યાંક આવું અશુભ ફળ મળતું અટકશે. તો ખાસ કરીને કુંભ લગ્નના જાતકોએ ધ્યાન રાખવાનું છે. બધી રીતે તમારે સારું છે. ગુરુ મહારાજની દ્રષ્ટિ સારામાં સારી છે. શનિ મહારાજ પણ અહીંયા તમને લાંબા ટાઈમના ઇન્વેસ્ટમેન્ટ માટે પ્રેરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજાને ઉતારી પાડવા અથવા તો બીજા મારા કરતાં ડાઉન છે, બીજાને કંઈ મારા જેટલું આવડતું નથી એવા અભિમાનમાં રાચવા કરતાં તમારા દરેક ક્ષેત્રની અંદર બીજાને પણ માન આપો અને ખાસ કરીને તમારા દાંપત્ય જીવનની અંદર તમે જો આધ્યાત્મિક બનશો તો તમને આ ગોચરનું શુભ ફળ મળવા જઈ રહ્યું છે. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો, વિડીયોઝને લાઇક કરી અને નોટિફિકેશન બેલ પણ ઓન કરજો, જેથી સમયસર તમને આવા વિડીયોઝ મળતા રહે. હજી અગાઉના વિડીયોઝ જોવાના બાકી હોય તો ચોક્કસથી અહીંયા જે લિંક મોકલેલી હોય એ લિંકના આધારે અન્ય વિડીયો પણ જોશો. આભાર. સૌને મારા જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ વિષયો ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ લગ્નના જાતકો માટે આવનારું 2025નું વર્ષ કેવું રહેશે. મિત્રો, આપની કુંડળીમાં જો આ પહેલા ખાનાની અંદર 11 નંબર લખેલા છે તો તમારા કુંભ લગ્ન છે. અને જો આપની કુંડળીમાં કોઈ પણ જગ્યાએ 11 નંબર લખેલો હોય, આ 12માંથી કોઈ પણ ભાવમાં 11 નંબર લખેલો હોય ત્યાં ચંદ્ર હોય તો તમારી કુંભ રાશિ છે. કુંભ રાશિવાળા જાતકો આ વિડીયો જોઈ શકે છે, પરંતુ અહીંયા માત્ર તેમની મેન્ટાલિટી આવનાર વર્ષમાં કેવું રહેશે એ જાણવા મળશે જ્યારે કુંભ લગ્ન એની સાથે આવી ઘટનાઓ બનશે. જો આપની કુંડળીમાં આવા પ્રોમિસીસ હોય અને કુંડળીની મહાદશા, અંતરદશા, પ્રત્યંતરદશા પણ આવી જોઈએ. કુંભ લગ્નના જાતકો માટે આ વર્ષ ખૂબ જ શ્રેષ્ઠ છે. તમારી દરેક મનોકામનાઓ ગુરુદેવ પૂરી કરવા જઈ રહ્યા છે. પાંચમો ભાવ પ્રેમનું સ્થાન છે, તો જે કોઈ સિંગલ હોય એ રિલેશનશીપમાં આવી શકે. કોઈ રિલેશનશીપમાં હોય તો અહીંયાથી પાંચમા ભાવમાં રહેલા ગુરુ 11મા ભાવમાં જોઈએ, જેને પણ મેરેજનો એક ગ્રહ કહેવાય છે કે મેરેજ આ ભાવથી જોઈ શકાય છે. તો ગુરુ મહારાજની તમારા ઉપર શુભ દ્રષ્ટિ 11મા સ્થાન પર પડે, લગ્ન સ્થાન ઉપર પડે છે અને ભાગ્ય સ્થાન ઉપર પડે છે. તો આવનારું વર્ષ તમારા માટે ખૂબ જ સારું છે. ગુરુ છે તમને જો તમારા મેરેજ થઈ ગયા હોય અને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તો એ પણ ગુરુ મહારાજ આપને આપવા જઈ રહ્યા છે. તો ગુરુ મહારાજની આ દ્રષ્ટિ ખૂબ જ સારું છે.
આ ઉપરાંત મિત્રો, આપ જોઈ શકો છો કે શનિ મહારાજ છે તમારા કુંડળીના બીજા ભાવમાં છે. તમને ધીમે ધીમે પણ દરેક પ્રકારની ગેઇન, દરેક પ્રકારની સફળતા એ શનિદેવ અહીંયા બીજા ભાવમાં આપશે. કૌટુંબિક કેટલાક પ્રશ્નો એવા છે કે જેની અંદર શનિ મહારાજ છે એ તમને ધીમે ધીમે ડિસિપ્લિન લેવડાવવા માટે પ્રયત્ન કરાવશે. જેમ કે તમારા ઘર પરિવારના લોકો તમારી વાત ન માનતા હોય, એ લોકો પોતાની મનમોજથી રહેતા હોય, તો એવા જાતકોને ખાસ સૂચના છે કે પરિવારના લોકોને આ બાબતે કોઈ ટકોર કરવી નહીં, જાજી સલાહ દેવી નહીં, અથવા જો સલાહ દેવી હોય તો પહેલાં પોતે પોતાના જીવનમાં એ શિસ્તને પાલન કરતા થાય અને પછી એ પરિવારને આપે તો એ ક્યાંક ને ક્યાંક તમને સફળતા દેવડાવશે. નહીતર પરિવારજનો શનિ મહારાજ અહીંયા છે તો ક્યાંક ક્લેશ ઉત્પન્ન થાય એવી સ્થિતિ પણ બની શકે છે. શનિ મહારાજનું બીજા ભાવમાં જે સેવિંગ્સનું સ્થાન છે, બચતનું સ્થાન છે, ત્યાં ગોચર થવા જઈ રહ્યું છે. તો આપે ખાસ કરીને લાંબા સમયના જે ઇન્વેસ્ટમેન્ટ્સ હોય એમાં રોકાણ કરવું જોઈએ. શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ અત્યારે કરવાનું નથી, એટલે ટૂંકા ગાળા માટેની બચત કરવાની નથી. લાંબા ગાળા સુધી જો કોઈ વસ્તુ માટે તમે રોકાણ કરવા જઈ રહ્યા હોય તો આ તમને ખૂબ જ સારું એવું શનિ મહારાજનું ફળ મળવા જઈ રહ્યું છે. રાહુ જે તમારા લગ્ન સ્થાનમાં છે ને એ તમને એક જાતનું એવું સ્વયંનું અભિમાન અપાવશે કે હું જ કંઈક છું, આઈ એમ સમથિંગ, મારી આસપાસના લોકો છે એ તો ઇડિયટ છે, એમને કંઈ ખબર નથી પડતી. કારણ કે માત્ર રાહુનું આ પહેલા ભાવમાં રહેલું હોવાના કારણે નહીં, સાથે સાથે ગુરુ મહારાજની પણ અહીંયા દ્રષ્ટિ પડી રહી છે, એ તમારા અભિમાનને વધારવાનું કામ કરી રહી છે. તો સાતમા ભાવમાં રહેલા જે કેતુ છે એ પણ ક્યાંક ને ક્યાંક આવી જ વૃત્તિના કારણે પોતાનાથી બીજા લોકોને બહુ ડાઉન સમજવું, પોતાના કરતા નીચલા સ્તરના સમજવું, એવું એક કેતુ પણ વિચ્છેદ અપાવનાર ગ્રહ હોવાથી આવું કંઈક મેલિફિક એટલે કે થોડુંક અશુભ ફળ આપવા જઈ રહ્યા છે. આ કેતુ મહારાજ સાતમા ભાવમાં હોવાથી ક્યાંક ને ક્યાંક તમારા દાંપત્ય જીવનમાં પણ ક્યાંક ને ક્યાંક તમને એમ થાય કે આ બધું શા માટે હું આવું દાંપત્ય જીવન જીવી રહ્યો છું, અને દાંપત્ય જીવનમાં કેટલાક પ્રશ્નો ક્રિએટ થઈ શકે, સેપરેશન આવી શકે, તલાક લેવાના વિચાર આવી શકે. તો આ કેતુ મહારાજ છે એ ધર્મના પણ કારક હોવાથી જો તમે તમારા દાંપત્ય જીવનમાં ધાર્મિકતા અપનાવશો તો ક્યાંક ને ક્યાંક આવું અશુભ ફળ મળતું અટકશે. તો ખાસ કરીને કુંભ લગ્નના જાતકોએ ધ્યાન રાખવાનું છે. બધી રીતે તમારે સારું છે. ગુરુ મહારાજની દ્રષ્ટિ સારામાં સારી છે. શનિ મહારાજ પણ અહીંયા તમને લાંબા ટાઈમના ઇન્વેસ્ટમેન્ટ માટે પ્રેરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજાને ઉતારી પાડવા અથવા તો બીજા મારા કરતાં ડાઉન છે, બીજાને કંઈ મારા જેટલું આવડતું નથી એવા અભિમાનમાં રાખવા કરતાં તમારા દરેક ક્ષેત્રની અંદર બીજાને પણ માન આપો અને ખાસ કરીને તમારા દાંપત્ય જીવનની અંદર તમે જો આધ્યાત્મિક બનશો તો તમને આ ગોચરનું શુભ ફળ મળવા જઈ રહ્યું છે. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો.
વિડીયોઝને લાઇક કરી અને નોટિફિકેશન બેલ પણ ઓન કરજો, જેથી સમયસર તમને આવા વિડીયોઝ મળતા રહે. હજી અગાઉના વિડીયોઝ જોવાના બાકી હોય તો ચોક્કસથી અહીંયા જે લિંક મોકલેલી હોય એ લિંકના આધારે અન્ય વિડીયો પણ જોશો. આભાર. સૌને મારા જય દ્વારકાધીશ.